જય હિન્દ ખેડૂત મિત્રો. શોરૂમ કન્ડિશન ન્યૂ હોલેન્ડ 3032 ટ્રેક્ટર વેચવાનું છે. હરીશભાઈને ફૂલ જવાબદારી સાથે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર વેચવાનું છે. વાહન લે-વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેતુ ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે ન્યૂ હોલેન્ડ 3032 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે હરીશભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા. Showroom condition tractor New Holland 3032, 35 horse power, model 2021, માત્ર 2100 કલાક ફરેલ. કિંમત 4,35,000. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને ગોરાણા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક હરીશભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે હરીશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો.